ચોટીલા નાયબ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને ચોટીલા તેમજ થાનગઢ તાલુકાની સરકારી હોસ્પિટલની રોગી કલ્યાણ સમિતિ બેઠક યોજાઈ. ઓપીડી, ડિલિવરી સહિત તમામ પ્રકારની લેબોરેટરી ટેસ્ટ, ટિફિન સેવા અંતર્ગત થયેલ ખર્ચ, લિપિડ પ્રોફાઇલ તેમજ સીએમસી અને અન્ય કેસોના ખર્ચ અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. કાઉન્સિલ, નિદાન અને ટ્રીટમેન્ટ થાય તે અંગે ખાસ સૂચના આપી. થાનગઢના હોસ્પિટલમાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન હતો ત્યાં રેતી, માટી અને કપચી સહિતની ચીજવસ્તુઓ નાખવા માટે મંજૂરી આપવામાં આવી હતી. દર્દીઓને જરૂરિયાત મુજબની તમામ પ્રકારની દવાઓ અને ઇન્જેક્શનો પૂરતા પ્રમાણમાં છે કે નહીં તે અંગેની તપાસ કરવામાં આવી હતી. હોસ્પિટલોના કર્મચારીઓ દર્દીઓ પાસેથી કેવા પ્રકારનું વર્તન કરવામાં આવે છે તે અંગે દર્દીઓ પાસે મુલાકાત કરીને ખરાઈ કરવામાં આવી હતી. હોસ્પિટલના કોઈ કર્મચારીઓ દર્દીઓ પાસે કોઈ પ્રકારના નાણાં લેવામાં આવે છે કે કેમ એ અંગે પણ તપાસ કરી ખરાઈ કરાઈ. હોસ્પિટલના કર્મચારીઓ રેગ્યુલર ફરજ પર આવે છે કે કેમ તે અંગે પણ ખરાઈ કરીને તાકીદ કર્યા. Story report by Vikramsinh Jadeja, Chotila.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.